નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. લોકમેળાને લઈને હાઈકોર્ટની ટિપ્પણીઓ સામે આવી છે. ચીને લોન્ચ કરી છે નવી સબમરીન. ઇન્દિરા ગાંધી માટે ફ્લાઇટ હાઈજેક કરનાર ભોલાનાથ પાંડેનું થયું છે નિધન. જૈનોના બંધ મકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. રક્ષાબંધનમાં ભાઈએ ઓછા પૈસા આપતા બહેને હુમલો કરાવ્યો હતો. પાકિસ્તાનમાં પડ્યું છે ભારતીય ડ્રોન. બોગસ ફાયર બ્રિગેડના નવ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીસા નગરપાલિકામાં ભાજપના સત્તર સભ્યોના રાજીનામાથી હડકંપ મચી જવા પામ્યો છે. ચીનના આકાશમાં દેખાયા સાત સૂર્યો, વિડીયો થયો છે વાયરલ. રાજસ્થાનના પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આભ ફાટ્યું છે. ઘરમાં પાણી ઘૂસી જતા લોકો પાણી ઉલેચવા માટે મજબૂર બન્યા છે. ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. વિજાપુરમાં સાત ઇંચ વરસાદ, રસ્તાઓ થયા જળમગ્ન. અમદાવાદીઓ સાચવી લેજો, હજુ પણ અતિભારે વરસાદની શક્યતા છે. અને અંતે અતિભારે વરસાદ, અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ એટલે કે છવ્વીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારમાં અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છ સહિત ઉત્તર ગુજરાતમાં આઠથી લઈને દસ ઇંચ વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય તેમણે કહ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ હજુ પણ સાચવી લેજો, હજુ પણ અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ ગઈકાલથી જ જામી ગયો છે. લાંબા સમયના વિરામ બાદ રાજ્યમાં ફરીથી દે ધનાધન વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણાના વિજાપુરમાં તો ચાર કલાકમાં આઠ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. તો બીજી બાજુ અમદાવાદમાં ગઈકાલે બપોરે ચાર વાગ્યા સુધીમાં અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજાપુરમાં આઠ ઇંચ વરસાદ, રસ્તાઓ થઈ ગયા છે જળમગ્ન. રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેના કારણે વહેલી સવારે મહેસાણા જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં જોરદાર વરસાદની શરૂઆત થઈ હતી. વહેલી સવારે છ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધીમાં અનેક વિસ્તારો જળમગ્ન થયા હતા, જેમાં જિલ્લાના વિજાપુર તાલુકામાં માત્ર ત્રણ કલાકમાં જ આઠ ઇંચ વરસાદથી હાહાકાર મચી ગયો હતો અને વિસનગરમાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પણ અનેક વિસ્તારમાં જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી નાખવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમના પાણીની આવક સતત વધતી જોવા મળી રહી છે, જેના કારણે રોલ લેવલ જાળવી રાખવા માટે હાલ ડેમના આઠ દરવાજા ખોલી નાખવાના આવ્યા છે અને નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા છે. હાલ ડેમની સપાટી ત્રણસો ને પાંત્રીસ ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ છે. ડેમમાંથી પાણી છોડાતા હેઠવાસમાં આવતા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરમાં પાણી ઘૂસી જતા લોકો પાણી ઉલેચવા મજબૂર બન્યા છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક વરસાદની આગાહી છે, ત્યારે મહેસાણાના વિજાપુરમાં આઠ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો ગયો હતો. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઘરોની અંદર પાણી ઘૂસી ગયા હતા. માર્કેટિંગ યાર્ડમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા કેટલાક વેપારીની જણસો પલળી ગઈ છે. તો બીજી બાજુ અમદાવાદમાં પણ રાત્રિથી વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આભ ફાટ્યું છે. ગુજરાત અને રાજસ્થાનમાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે રાજસ્થાનથી એક ભયાનક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. હવામાન વિભાગે શનિવારે રાજ્યમાં ચૌદ જગ્યાએ વરસાદ થશે, ત્યારે અગિયાર રાજ્યમાં અતિભારે વરસાદનું એલર્ટ આપી દીધું હતું. ધોધમાં પાંચ પ્રવાસી વહી ગયા છે, જેમાં એક મહિલાનું મોત પણ નીપજ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના આકાશમાં દેખાયા સાત સૂર્ય, વિડીયો થયો છે વાયરલ. ચીનની વાંગ નામની મહિલાએ હોસ્પિટલની બારીમાંથી એક વિડીયો શૂટ કર્યો હતો, જે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ અદ્ભુત વિડીયો જોઈને દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ આ વિડીયો અઢાર ઓગસ્ટનો છે, જેને હોસ્પિટલમાંથી શૂટ કરાયો હતો. વિડીયો જોઈને ઘણા લોકોને લાગ્યું કે આ બ્રહ્માંડનો અનોખો નજારો છે, જ્યારે કેટલાક લોકો તેને ચમત્કાર ગણાવ્યો છે. પરંતુ મિત્રો, સત્ય હકીકત તો એ હતી કે જે બારીમાંથી આ વિડીયો ઉતારવામાં આવ્યો હતો તે બારીની આગળ કાચના લેયર હતા અને કાચમાં રિફ્લેક્શનને કારણે આ એક નજારો દેખાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસા નગરપાલિકામાં ભાજપના સત્તર સભ્યોના રાજીનામાથી હડકંપ મચી ગયો છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી ચાલતો આંતરિક જૂથવાદ હવે સપાટી પર પહોંચી ગયો છે. પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોય તેમજ સભ્યોની રજૂઆતો સાંભળી તેઓના કામ થતા ન હોવાનો આક્ષેપ સાથે પાલિકામાં ઉપપ્રમુખ, વિવિધ સમિતિઓના ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત સત્તર જેટલા સભ્યો શહેર ભાજપ કાર્યાલયે પોતાના રાજીનામા આપતા હડકંપ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોગસ ફાયર બ્રિગેડના નવ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બોગસ સ્પોન્સરશીપ લઈને નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવીને તેના પ્રમાણપત્રના આધારે નોકરી મેળવનાર નવ જેટલા ફાયર બ્રિગેડના અધિકારીઓને મ્યુનિસિપલ કમિશનરે નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર આપ્યો છે. ફાયર અધિકારીઓને બોગસ સ્પોન્સરશીપથી પ્રમાણપત્ર મેળવીને ભરતી મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના આઈઆર વિભાગ દ્વારા ફાઇલ શો કોઝ નોટિસ પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં પડ્યું છે ભારતીય ડ્રોન. ભારતીય ડ્રોન અજાણતા સરહદ પાર કરીને પાકિસ્તાનમાં ઘૂસી ગયું હતું, જે હવે પાકિસ્તાનની સેનાના નિયંત્રણમાં છે. આ ઘટના સાડા નવ વાગ્યે બની હતી, જેમાં ભારતીય સેના આ અંગે પાકિસ્તાની સેના સાથે ડીજીએમઓ સ્તરની વાતચીત કરશે. જણાવી દઈએ કે આ ડ્રોન સર્વેલન્સ ડ્યુટી પર હતું, જેણે અજાણતા નિયંત્રણ રેખા પાર કરી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધનમાં ભાઈએ ઓછા પૈસા આપતા બહેને હુમલો કરાવ્યો છે. આમ તો રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પવિત્ર બંધનનો અનોખો તહેવાર છે, જેમાં બહેન ભાઈની રક્ષા કાજે રાખડી બાંધીને ધર્મ નિભાવે છે, ત્યારે ભાઈ તેની રક્ષાનું કવચ અને વચન આપે છે. પણ અમદાવાદમાં ભાઈ બહેનને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. રક્ષાબંધનમાં ભાઈએ પાંચસો રૂપિયાની બદલે સો રૂપિયા આપતા બહેને ઝઘડો કર્યો હતો અને બહેને મિત્રોને બોલાવીને ભાઈને માર માર્યો હોવાનો મામલો પોલીસ ચોપડે દાખલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈનોના બંધ મકાનમાં ચોરી. ધાનેરાના ખીમંત ગામેથી ધંધાર્થે દેશ અને વિદેશમાં વસતા જૈન પરિવારોના મકાનોને તસ્કરોએ નિશાન બનાવીને ચોરી કરી છે. નાગપંચમીએ ગોગાસ્વામીની મૂર્તિઓ તસ્કરો ઉઠાવી ગયા હતા. હાલ ત્રણ મકાનમાં ચોરી સામે આવી છે, પરંતુ જેમ જેમ પરિવારો વતનમાં આવતા જાય છે તેમ ચોરીની ઘટનાઓ બહાર આવતી જાય છે, જેથી પોલીસ નિષ્ક્રિય હોવાનું જૈન પરિવારો માની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્દિરા ગાંધી માટે ફ્લાઇટ હાઈજેક કરનાર ભોલાનાથ પાંડેનું નિધન થયું છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને બલિયાના પૂર્વ ધારાસભ્ય ભોલાનાથ પાંડેનું નિધન થયું છે. મળતી માહિતી મુજબ આજે સવારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ભોલાનાથ પાંડે વર્ષ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં ઇન્દિરા ગાંધીને કથિત કૌભાંડના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી અને તેમને તિહાર જેલમાં રાખવામાં આવ્યા હતા. પછી ઇન્દિરા ગાંધીને મુક્ત કરાવવાના નામે ભોલાનાથ પાંડે ઇન્ડિયન એરલાઇન્સનું વિમાન હાઈજેક કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને લોન્ચ કરી છે નવી સબમરીન. ચીને ગુપ્ત રીતે અત્યાર સુધીની સૌથી અદ્યતન સબમરીન લોન્ચ કરી છે. આ સબમરીન વર્ટિકલ લોન્ચ સિસ્ટમથી સજ્જ છે, જે બિન પરમાણુ સબમરીનમાં ખૂબ જ દુર્લભ છે. આ સિવાય તે સ્ટીલ્થ ટેકનોલોજીથી પણ સજ્જ છે. આવામાં કોઈ પણ રડાર અથવા તો સોનારની મદદથી તેને પાણીની નીચે શોધવું ખૂબ જ મુશ્કેલ હશે. ચીન સમુદ્રની નીચે સતત પોતાની શક્તિ વધારી રહ્યું છે, જેના કારણે અમેરિકા અને ભારત સૌથી વધુ જોખમમાં હોય તેવું જણાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકમેળાને લઈને હાઈકોર્ટમાં ટિપ્પણીઓ. રાજકોટમાં વાર્ષિક લોકમેળો યોજાય તે માટે ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે લોકમેળામાં જાહેર સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક છે. મેળાના આયોજન માટે નિયમ પ્રમાણે અરજી કરવી પણ જરૂરી છે. અરજદારે તમામ આવશ્યક ઔપચારિકતાઓ પૂર્ણ કરીને સંબંધિત પોલીસ કમિશનર સમક્ષ અરજી રજૂ કરવી. કોર્ટે આ મામલે રજૂ થયેલી અરજી પડતર રાખી છે. આગામી સુનાવણી સત્યાવીસ ઓગસ્ટે થશે. ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે યોજાનારા લોકમેળામાં હવે વિલંબ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.